UCC committee બનાવ્યા બાદ Gujarat First એ રાજકોટના મુસ્લિમ આગેવાનો સાથે વાતચીત કરી. કમિટીમાં મુસ્લિમ અગ્રણીને પણ રાખવામાં આવે તેવી માંગ થઈ રહી છે. અમે બંધારણના કાયદાઓનું પાલન કરીએ છીએ, શરીયત કાનૂનને વિરોધમાં કાનૂન બનશે તો પાલન નહીં કરીએ તેવો અવાજ પણ ઉઠ્યો છે. શરીયત કાનૂન અંતર્ગત UCC લાગુ કરાય તેવી માંગ પણ કરવામાં આવી રહી છે.
UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડની જે કાયદાની જે વાત છે તેને લઈને હવે ગુજરાતની અંદર એક કમિટીની રચના કરવામાં આવી છે અને આ કમિટી છે તે આગામી સમયમાં સર્વે સહિતની કામગીરી પણ કરશે. ત્યારે આ જે સમિતિની રચના કરવામાં આવી છે ને ખાસ તો આ જે કાયદો છે તેને લઈને મુસ્લિમ સમાજ આ કાયદાને કઈ રીતના જુએ છે તેના લઈને આપણે વાતચીત કરીશું. હબીબભાઈ, જે રચના થઈ છે કમિટીની એને કઈ રીતના જુઓ છો ને આ કાયદાને કઈ રીતના જુઓ છો?
આ કમિટીની જે રચના થઈ છે એ 5 સભ્યોની, એમાં રંજનબેન દેસાઈ સહિત કમિટી છે, એમાં એક પણ મુસ્લિમ નથી. તો હિન્દુસ્તાનના અંદર બહુ મોટી સંખ્યાની અંદર મુસ્લિમો હિન્દુસ્તાનમાં રહી રહ્યા છે, તો એ કમિટીની અંદર અમારે એજ્યુકેટેડ મુસ્લિમોને પણ અંદર સમાવેશ કરે, જેથી કરી અને ગુજરાત સરકારને જે પણ કાયદો બનાવવો હોય તો એના અંદર મુસ્લિમ હોવો જરૂરી છે. હિન્દુસ્તાનના તમામ કાયદાઓને મુસ્લિમ સમાજ હંમેશા ફોલોઅપ કરે છે, પણ જ્યારે શરીયતની વાત આવે તો શરીયતના દાયરાની અંદર હશે તો અમે એને ફોલોઅપ કરશું, પણ અમારી શરીયતની વિરુદ્ધ હશે તો અમે એને કોઈ સંજોગોમાં નહીં ચલાવી લઈએ.
હાલ જે નિર્ણય લેવાયો છે તે મુસ્લિમ સમાજને ધ્યાનમાં લઈને જો હોય તો સૌથી પહેલાં તો ગવર્મેન્ટે મુસ્લિમ સમાજના જે કોઈ મોટા છે અગ્રણી અને જે સમાજના છે સામાજિક મુસ્લિમ સમાજના, તે લોકોને ધ્યાનમાં લઈને પેલે એક બેઠક કરવી જોઈએ કે ભાઈ આ વસ્તુને ધ્યાનમાં લઈ અને નિર્ણય લેવા માટે થઈને સાથે રાખવા જોઈએ. અમારી એવી માંગ છે કે આ જે બધી વસ્તુ જે અત્યારે છે તો એમાં કોઈ પણ એક મુસ્લિમ સભ્ય જો હોય તો વધારે સારું એમ.
કાયદો અમલમાં આવશે અને જે રીતના એક શરીયત કાનૂનને લઈને પણ ચર્ચાઓ છે તો એમાં કઈ રીતના ફોલોઅપ લેવામાં આવશે કાયદાનો?
હંમેશા મુસ્લિમ લોકો દરેક બંધારણને ધ્યાનમાં લઈને દરેક વસ્તુનું નિયમનું પાલન કરે છે અને કરતા આવશે. પણ જે રીતે હબીબભાઈ કીધું એ પ્રમાણે કે શરીયતને ધ્યાનમાં લઈને જો બધી વસ્તુ થાય તો દરેક મુસલમાન માટે થઈને બહુ સારી વાત છે, કારણ કે દરેક વ્યક્તિને હિન્દુસ્તાનની અંદર જીવવાનો પૂરો અધિકાર છે તેના ધર્મની સાથે. તો એ જ પ્રમાણે એમ કે શરીયતમાં હશે તો દરેક મુસ્લિમ આનું 100% પાલન કરશે.
જે ભાઈએ કીધું એમ શરીયતમાં હશે એટલે અમે શરીયતને માનશું. અમે હિન્દુસ્તાની છીએ, હિન્દુસ્તાનના ગમે એ નિર્ણય હશે એને અમે ફોલોઅપ કરશું અને એને માનવી જ છીએ અને માનતા રહેવું. પણ જ્યાં અમારી શરીયત આવશે ને અને શરીયત વિરુદ્ધ કાંઈક કાયદો આવશે એમાં અમારો પૂરેપૂરો વિરોધ હશે.
ચોક્કસ તમામ જે આગેવાનો છે અને સાથે જ મુસ્લિમ અગ્રણીઓ છે તેમની એક માંગ છે કે UCC લાગુ થાય, એને કાનૂન બનાવે અને એને લાગુ કરવામાં આવે તો અમે કાયદાનું પાલન ચોક્કસપણે કરશું. અમે ભારતીય પણ છીએ અને મુસ્લિમ પણ છીએ, પરંતુ એક માંગ છે કે શરીયત કાનૂન જે મુસ્લિમ લો છે તેની અંતર્ગત જે પણ કાયદાઓ આવશે તેનું પાલન કરવામાં આવશે, કેમ કે શરીયતને તેઓ માને છે ને આ જે શરીયતનો જે કાનૂન છે તેની અંતર્ગત કાયદામાં ફેરફાર કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.